KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
United National World Tourism Organization એટલે કે યુએનડબ્લ્યુટીઓ દ્વારા બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે પ્રતિષ્ઠિત કચ્છના ધોરડો ગામનું પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના અંતર્ગત 100% સોલરાઇઝેશન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ભાવનગર ખાતે આયોજિત કાર્યક્રમમાં ધોરડો સોલાર વિલેજનું ઈ લોકાર્પણ કર્યું હતું. મહેસાણાના મોઢેરા, ખેડાના સુખી અને બનાસકાંઠાના મસાલી ગામ બાદ ધોરડો રાજ્યનું ચોથું સોલાર વિલેજ બન્યું છે. ધોરડો ગામ ખાતે KUTCH જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, સર્વ ધારાસભ્યશ્રીઓની ઉપસ્થિતિમાં લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ધોરડો ગામના સરપંચ મિયા હુસેને જણાવ્યું કે ધોરડો છેવાડાનું ગામ છે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પ્રયાસોથી નોંધપાત્ર વિકાસ થયો છે. ધોરડો ગામના ઘરોમાં સોલાર રૂફટોપ લગાવવાથી લોકોનું બિલ ન્યૂનતમ થઈ જશે અને ગામના લોકોને ઘણો ફાયદો થશે. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ ધોરડો ગામના 100% રહેણાંક હેતુના વીજ જોડાણનું સોલરાઇઝેશન કરવામાં આવ્યું છે. આ કામગીરીના લીધે સોલાર રૂફટોપની રાજ્યની ક્ષમતામાં વધારો થવાની સાથે ધોરડોના રહેણાંક ઘરો પોતાની વીજળી ઉત્પન્ન કરવા માટે સક્ષમ બનશે. આ પ્રોજેક્ટ થકી ધોરડોના 81 રહેણાંક ઘર માટે 177 કિલોવોટની સોલાર રૂફટોપ કેપેસિટી મળશે અને આ પ્રોજેક્ટથી ગામના દરેક વીજ વપરાશકર્તાને વાર્ષિક રૂપિયા 16,064નો આર્થિક લાભ થવાનો અંદાજ છે અને વાર્ષિક 2,95,000 યુનિટ ઉત્પાદનની સંભાવના છે. આ યોજનાના લીધે ગ્રામજનોને વીજળીના બિલમાં બચત થવાની સાથે વધારાના યુનિટને લીધે પણ આવક થશે. દર વર્ષે વીજળીમાં બચત અને વધારાના યુનિટના વેચાણથી કુલ રૂપિયા 13 લાખથી વધુનો લાભ થવાની સંભાવના છે. ધોરડો ખાતે આયોજિત કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, પ્રદ્યુમનસિંહ જાડેજા, ધોરડો સરપંચ મિયા હુસૈન, KUTCH કલેક્ટર આનંદ પટેલ સહિત પદાધિકારીઓ, અધિકારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ મિયા હુસેન ગુરબેગ, હું ધોરડો જૂથ ગ્રામ પંચાયતનો સરપંચ છું. આજે ધોરડો ગામ જે છે એ 100 સોલાર સિસ્ટમથી જોડાઈ ગયો છે, જેનું ઉદ્ઘાટન માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે લોકાર્પણ વિધિ થઈ અને આનાથી ખૂબ ફાયદો થશે અને લોકોને એક તો લાઇટ બિલ જે છે એ પણ ઝીરો આવશે અને જે આપણે પર્યાવરણ છે એને પણ ફાયદો થશે. તેના સાથે સાથે બીજા પણ નાના ગરીબ માણસો જે બિલ ન ભરી શકતા હોય એવાને પણ બિલમાંથી રાહત મળશે, એટલે ખૂબ આર્થિક પણ એ લોકો સદ્ધર થઈ શકશે. અને આજે અમારા માટે ગૌરવની વાત છે કે આજે અમારા ગામનું જે સોલાર પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત જે બન્યો એનું ઉદ્ઘાટન પણ લોકાર્પણ વિધિ પણ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે થઈ, જે જોઈને અમને આનંદ છે અને અમારા ગામમાં આખામાં ખુશીનો માહોલ છે.
81 ઘરમાં લાઇટ જોડાણ હતો જીબીનું, એ બધા સોલાર થઈ ગયા છે. એના સિવાય પંચાયત ઘર છે, સ્કૂલ છે, કોમ્યુનિટી હોલ છે અને બીજી હોસ્પિટલો છે, જે કાંઈ ધોરડોમાં એના રહેઠાણ સિવાયના પણ જે હતા એના ઉપર પણ સોલાર લાગી ગયો છે. સૂર્યઘર, પીએમ સૂર્યઘર યોજનાનું જે લોકાર્પણ વિધિ થઈ એનાથી ખૂબ ફાયદો થશે અને એના માટે હું તમામનો આભાર માનું છું. આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તેમજ જીબી વિભાગ, KUTCH કલેક્ટર તમામ અને એના સિવાય માનનીય પ્રધાનમંત્રી પીએમ નરેન્દ્ર મોદી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર, જેને આજે આખી કચ્છનું એક પહેલું ગામ જે પીએમ સૂર્યઘરથી જોડાણું એનું ખાતમુહૂર્ત કર્યો, એના માટે હું સૌનો આભાર માનું છું.